નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સત્ય સ્વરાજ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના નમીસરા ગામે આવેલ દરિયાદુલા દરગાહમાં ગોસેપાક મહિનામાં 10મી ચાંદે દરિયાદુલા સાકારનો મજાર આવેલો છે. ત્યાં આગળ સંદલ શરીફ પરંપરા મુજબ કરવામાં આવે છે. ગામના નાગરિકો, હિન્દુ ભાઈઓ તથા મુસ્લિમ ભાઈઓ આ દરગાહ પર મોટી મન્નત રાખે છે. ગામના લોકોનું એવું માનવું છે, ત્યાં અમારું કોઈ જાનવર ખોવાઈ જાય છે, તે દરગાહ પર દોરો બાંધવાથી જાનવર ઘરે પરત આવી જાય છે અને અમારા ગામમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ થાય તેવી દુઆ એટલે કે પ્રાર્થના કરવામાં આવે છે. ગામના મુસ્લિમ ભાઈઓ મોટી સંખ્યામાં જુલુસ કાઢવામાં આવે છે. સંદલ શરીફ અને ગોસે પાકની ગાડી શરીફ નેને નાતે પાક ફરતા સલામ દાદા ગામમાંથી દરગાહ શરીફ જુલુસ કાઢવામાં આવે છે.
અસલામ વાલેકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. હું સૈયદ ઝાકિર હુસૈન કાદરી ચિશ્તી અશરફી. આજ રોજ મુસલમાની ચાંદ 10 રબીઉ સાની નમીસરાની ધરતી પર વીરપુરવાળા દરિયાઈ દુલાનું ચિલ્લા મુબારક છે. અહીંયા હજારોની તાદાદમાં લોકો પોતાની મુરાદો પાવે છે અને નમીસરાના મુસલમાનો, હિન્દુ મુસલમાનો ભેગા થઈને આ દરિયાઈ દુલાનો ઉર્સ મનાવે છે, જેમાં સંદલ, ચાદર, ફૂલ અને એક મોટી નિયાઝનો પણ એહતમામ કરે છે. આ દરિયાઈ દુલા રહેમતુલ્લાહ તાલા અલૈહ, જે મૂળ વીરપુર, તાલુકો લુણાવાડા, ગુજરાતના જે દરગાહવાળા છે, આજે બી આ દરગાહની એવી કરામતો છે કે કોઈના જાનવર ગુમ થઈ જાય, અહીંયા દોરો બાંધે છે અને રાત્રે જ એ ગુમશુદા જાનવરો વાપસ આવી જાય છે. અને ખેતીવાડી માટે બી એવું સાંભળવામાં આવ્યું છે કે જેના ખેતરમાં લશ્કરી ઈયાર પડે છે અને મહેમૂદ દરિયાઈ દુલાનું દૂધ અને ભતની મન્નત રાખે છે અને એ એટ એ ટાઈમ, એ સમયે લશ્કરી ઈયાળો પોતાના ખેતરમાંથી ખતમ થઈ જાય છે. બે ઓલાદને ઓલાદ, કમજોરને કુવ્વત, બીમારને શેફા આ દરગાહથી ને આ બારગાહથી મળે છે. માટે અમે બધા આજરોજ સરકારની બારગાહમાં અકીદત અને ખિરાજ પેશ કરવા માટે આવ્યા છે અને નમીસરાના મુસલમાનો એક લાંબો ખર્ચો કરીને દરિયાઈ દુલાની મોહબ્બતનો ઇઝહાર કરે છે. અલ્લાહ તાલા અમને બધાને દરિયાઈ દુલાના ફૈઝાનથી માલામાલ કરે. અને આ પ્રોગ્રામમાં અમારા ગણપતભાઈ વાઘેલા, અમારા અયુબભાઈ વાઘેલા અને ખાસ કરીને અહીંના ઇમામ અને મુદરીસ હજરત મૌલાના સૈયદ વાજિદ અલી બાપુ સાહેબ, જે પોતે ખલીફાએ શેખુલ ઇસ્લામ છે, તેમની નિગરાનીમાં સંપૂર્ણ આ કાર્યક્રમ તકમીલ સુધી પહોંચે છે અને પરંપરાગત કઈ વર્ષોથી આ સિલસિલો ચાલુ છે. અલ્લાહ તાલા અમારી આ ખૈરાતને કબૂલ ફરમાए. સલામ અલૈકુમ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.